નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
રંગોલી પ્રી સ્કૂલ, ચાંદખેડા અને આશકા રોડ, ગાંધીનગરનો ભવ્ય વાર્ષિકોત્સવ આંબેડકર હોલ ખાતે યોજાયો, જેમાં ગાંધીનગરના મેયર શ્રી મીરાબેન પટેલ અને ધારાસભ્ય શ્રી રીટાબેન પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા તથા રંગોલી ગ્રુપના ચેરમેન શ્રી પ્રહરભાઈ અંજારિયાએ ઉપસ્થિત વાલીગણને પ્રેરક પ્રવચન કર્યું હતું. સાથે નાના ભૂલકાઓએ સુંદર પ્રસ્તુતિ કરી સૌના મન મોહી લીધા હતા. The Gandhinagar Ex Servicemen Welfare Association દ્વારા એન્યુઅલ ફંક્શનનું આયોજન કોમ્યુનિટી હોલ, સેક્ટર સાત ખાતે કરવામાં આવ્યું, જેમાં મેયર શ્રી મીરાબેન પટેલ ઉપસ્થિત રહી નારી શક્તિ સહિતના તેમના વિવિધ સેવાકીય કાર્યોને તેમજ નવનિયુક્ત પ્રમુખશ્રી અને ઉપપ્રમુખશ્રીઓને અભિનંદન સહ શુભકામનાઓ પાઠવી હતી. શ્રી ઉત્તર દસક્રોઈ કડવા પાટીદાર પ્રગતિ મંડળ, અમદાવાદ દ્વારા છત્રીસમું વાર્ષિક સ્નેહ સંમેલન યોજાયું, જેમાં મેયર શ્રી મીરાબેન પટેલે ઉપસ્થિત રહી શ્રી ઉત્તર દસક્રોઈ કડવા પાટીલ પ્રગતિ મંડળને ભવ્ય આયોજન અને વિવિધ સેવાકીય કાર્યો બદલ તેમજ સમાજના બાળકોને ઇનામ આપીને પ્રોત્સાહન પૂરું પાડવા બદલ અભિનંદન સહ શુભકામનાઓ પાઠવી હતી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.